Kutch અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. મુન્દ્રાની દિયા પાર્ક સોસાયટીમાં કચરો લેવા ગાડી ન આવતા મહિલાઓએ સુધરાઈ કચેરીએ કચરો ઠાલવી વિરોધ નોંધાવ્યો હતો. મુન્દ્રા બારોઈ નગરપાલિકા કચેરી ખાતે આજે ગુરુવારે સ્થાનિક મહિલાઓ દ્વારા કચરો સુધરાઈ સામે નારાજગી દર્શાવીને કચેરીના પ્રાંગણમાં કચરો ઠાલવી મહિલાઓએ સુધરાઈ સામે રોષ વ્યક્ત કર્યો હતો અને કાયમી ધોરણે સફાઈ કામગીરી કરવાની માંગણી કરી હતી. મુન્દ્રા નગરના વોર્ડ નંબર એકમાં દિયા પાર્ક રહેણાંક વિસ્તારમાં સફાઈ થતી ન હોવાથી સ્થાનિક મહિલાઓએ પાલિકા તંત્ર સામે નારાજગી દર્શાવવા સુધરાઈ કચેરીમાં એકત્રિત કરાયેલો કચરો ઠાલવ્યો હતો. છેલ્લા એક વર્ષથી ડોર ટુ ડોર કચરો એકત્રિત કરતી ગાડી આ વિસ્તારમાં આવતી નથી તેવો આક્ષેપ કરવામાં આવ્યો હતો. જે અંગેની જાણ ખુદ પાલિકા પ્રમુખને કરાતા તેઓ પણ રૂબરૂ હકીકત જાણી માત્ર આશ્વાસન આપી ગયા હતા. જો સપ્તાહમાં આ મામલે નિવારણ આવશે નહીં તો પાલિકા પ્રમુખ ચીફ ઓફિસરની ચેમ્બરમાં કચરો ફેંકવામાં આવશે તેવી ચીમકી ઉચ્ચારવામાં આવી છે. બીજી તરફ મહિલાઓએ પણ અવારનવારની રજૂઆત છતાં આ વિસ્તારમાં તંત્ર દ્વારા સ્વચ્છતાનું કાર્ય કરવામાં આવતું ન હોવાની ફરિયાદ કરી હતી. Bureau report, Kabir news, Kutch.